પોલીસ સ્ટેશનમાં ગઈકાલ તારીખ બાવીસ એક બે હજાર પચીસ ના રોજ સાંજે સોખડા ગામમાં ફરિયાદી બેન છે એ ફરિયાદી ફરિયાદ આ જે આરોપી છે પ્રકાશ પ્રવીણભાઈ જેઓની સગાઈ આ જે ફરિયાદી છે તેમના પિતરાઈ બેન સાથે કરવાની વાત થયેલી હતી એ દરમિયાન આ અવારનવાર આવી અને કેતો અને તે દરમિયાન આ એની જે પિતરાઈ બેન છે એને લગ્ન કરી લીધેલા હોય બીજે જેથી આવીને બીજે લગ્ન કરેલા છે તેનું સરનામું આપી દે અથવા તેને મને શોધી આપ એમ કહીને વારંવાર બોલાચાલી ઝઘડો કરતો હોય જેથી એ બાબતે ફરિયાદી જોડે બોલાચાલી ઝઘડો થતા ફરિયાદી ઉપર એને શરીરના ભાગ પર એસિડ નાખી અને ગંભીર ઈજા કરેલ છે હાલત હાલમાં અત્યારે સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે અને હાલ હોસ્પિટલાઇઝ છે અને અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન સ્ટાફ તેમજ પીએસસીના માણસો દ્વારા આરોપીના ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવેલા છે તે દરમિયાન ભોગ બનનાર છે તેનું પણ ડીડી લેવામાં આવેલું છે એફેશિયલની મદદ થી પંચનામું પણ કરવામાં આવેલ છે અને આ એસિડ ક્યાંથી લાવેલો છે તે બાબતની આરોપી અટક કરીને પોલીસ ઇસ્પેક્ટરથી તપાસના કામે વધુ હાથ તપાસ કરી રહ્યા છે ગુનાઈ ઇતિહાસ હાલ હજુ સુધી કોઈ જાણવા નથી મળે પણ તેમ છતાં તપાસ દરમિયાન કોઈ ગુનાઈ ઇતિહાસ મળે તો એની ચકાસણી કરવામાં આવશે સંબંધ જે ફરિયાદી જે બેન છે એ ફરિયાદી બેનની પિતરાય બેન સાથે એની સગાઈની વાત ચાલુ હતી એની જોડે સગાઈ કરવાના હતા પણ જે સગાઈ ન કરતા બીજી જે એની પિતરાઈ બેન છે એ બીજે જોડે લગ્ન કર્યા એ લગ્ન કર્યા બાબત ને એના ખાર હતું હા આરોપી એ બાબતનો ખાર રાખીને એના પર